રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના શિલ્પી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ગૌરવપૂર્ણ ઉજવણીના ભાગરૂપે તાપી જિલ્લાના વ્યારા ખાતે બિરસા મુંડા સર્કલ પર ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય તેમજ ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી યાત્રામાં એક ભારત આત્મનિર્ભર ભારતના મંત્રના સાકાર કરવાનો દ્રઢ સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વ્યારાના ઐતિહાસિક બિરસા મુંડા સર્કલ ખાતેથી આ યુનિટી માર્ચનો પ્રારંભ થયો હતો. આ પ્રસંગે તાપી જિલ્લાના પ્રભારી મંત્રી અને કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુ વસાવા, ધારાસભ્ય મોહન કોકડી, કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી રામનિવાસ બુગાલિયા, પોલીસ અધિકારી જસુભાઈ દેસાઈ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ જાલમભાઈ સી વસાવા, નગરપાલિકા પ્રમુખ રીતેશ ઉપાધ્યાય, સ્થાનિક અગ્રણી સુરજ વસાવા સહિતના મહાનુભાવો સંયુક્તપણે લીલી ઝંડી આપી પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું. માર્ચ મોટી સંખ્યામાં શાળા, કોલેજો, વિદ્યાર્થીઓ, યુવાનો, સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, અગ્રણી નાગરિકો, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ ઉત્સાહભેર જોડાયા હતા. સરદાર પટેલ અમર રહો, ભારત માતા કી જયના નારાઓ સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. આ પદયાત્રા વ્યારાના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ગામ કોલી વ્યારા ખાતે સંપન્ન થઈ હતી, જ્યારે એક ભવ્ય સમાપન સમારોહ યોજાયો હતો. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ચાલો એકતાનો સંદેશ પ્રવાસીએ રાષ્ટ્રના ઉત્થાન માટે સમર્પિત થયેના વિચારને જન જન સુધી પહોંચાડવાનો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો સરદાર સાહેબના જીવન અને રાષ્ટ્ર નિર્માણ તેમના અમૂલ્ય યોગદાનને યાદ કરી સૌને રાષ્ટ્રીય એકતાના તાંતણે બંધાઈ રહેવા આહવાન કર્યું હતું. આ યુનિટી માર્ચ થકી સમગ્ર તાપી જિલ્લાએ સરદાર સાહેબને આ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ, આ દેશના મહામાનવ લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મ જયંતિ પૂરા ભારત વર્ષમાં અને રાજ્યની અંદર ભવ્ય રીતે મનાવવામાં આવી રહી છે. આજે જ્યારે હું વ્યારા ખાતે આ મારા ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા આગળ આપણે સૌ એકત્રિત થયા છે, ત્યારે અહીંયા પણ ખૂબ મોટી સંખ્યામાં યુનિટી માર્ચ જિલ્લા કક્ષાની આ એકતા યાત્રા અહીંયાથી પ્રારંભ થવાનો છે. ખૂબ મોટી સંખ્યામાં બધા જોડાયા છે, અનેક આગેવાનો જોડાયા છે, સાધુ સંતો જોડાયા છે, આર્મીના રિટાયર્ડ માણસો પણ જોડાયા છે. એ જ કંઈ બતાવે છે કે મહામાનવે આપેલું આ દેશ માટેનું યોગદાન આજે પણ આજની પેઢી પણ ભૂલી નથી. અને આ જન્મ જયંતિ પાછળ કે આ એકતા યાત્રા પાછળ નવી પેઢીને એક સંદેશો જાય કે આ દેશના નિર્માણમાં જેમણે જેમણે ખૂબ મોટું યોગદાન આપ્યું છે એ આજની પેઢી કે નવી ભવિષ્યની પેઢી પણ ભૂલી નહીં શકે. એ માટે હર હંમેશ માટે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજી અનેક થીમ ઉપર આવા મહામાનવો માટેના કાર્યક્રમો કરતા હોય છે. અને આજે જ્યારે વ્યારા ખાતે આવ્યો છું ત્યારે આપના માધ્યમ દ્વારા ભગવાન બિરસા મુંડાજીની યાત્રા પણ આ સ્થળેથી અમે અનેક કાર્યક્રમો કરીને આગળ વધ્યા હતા. અને આજે એકતા યાત્રા જ્યારે અહીંયા પ્રારંભ થવાનો છે ત્યારે બધા એમાંથી પ્રેરણા લઈએ. એ જ વાત. ફરીવાર આપ સૌનો આભાર, ધન્યવાદ.
Reporter Ashish Gavit, Janadesh news, Vyara.